પશુઓના થતા મૃત્યુ મુદ્દે AMCનો કોર્ટમાં બચાવ સામે આવ્યો છે. કેટલ હોમમાં પશુઓ મૃત્યુ પામી નથી રહ્યા, માલધારીના વકીલોનો કોર્ટમાં વિરોધ સામે આવ્યો છે. AMCનું નિવેદન તદ્દન ખોટું હોવાનું સામે આવ્યું છે. માલધારીના વકીલનું નિવેદન આવું સામે આવ્યું છે. માલધારીના વકીલની હાઈકોર્ટમાં રજૂઆત. રોજના વીસથી વધુ પશુઓના મૃત્યુ થતા હોવાની રજૂઆત કરવામાં આવી છે. અમારી પાસે ફોટા પણ છે તેવું માલધારી વકીલનું નિવેદન સામે આવ્યું છે. AMC જૂઠું બોલે છે, માલધારીના વકીલ અને AMCની ધારદાર દલીલ સામે આવી છે. પશુઓની પાછળ જનતાના પૈસા ખર્ચાઈ રહ્યા છે. અમે પશુઓને સુરક્ષિત રાખી રહ્યા છીએ, AMCનું નિવેદન સામે આવ્યું છે. ક્ષમતા કરતા વધુ રાખતા પશુઓના મોત નિપજી રહ્યા છે.